સમય પછી ચૈતર વસાવા છે બહાર આવી રહ્યા છે, હવે પછીની રણનીતિ શું?
આજે ચૈતરભાઈ છેલ્લા એસી દિવસ બાદ બહાર આવી રહ્યા છે. તમે અમારી આજુબાજુમાં જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સુક છે. તમામ જિલ્લાઓમાંથી, ગુજરાતના ખૂણે ખૂણેથી આજે લોકો ચૈતરભાઈને અહીંયા સ્વાગત કરવા માટે અહીંયા આવી રહ્યા છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે અને આવનારા દિવસમાં જેવી રીતે ચૈતરભાઈ યથાવત જે એમની કામગીરી કરતા હતા એ જ ઉત્સાહથી આવનારા દિવસોમાં અમે દરેક વિસ્તારોમાં જઈ અને ચૈતરભાઈની જે વિચારધારા છે અને જે આમ આદમી પાર્ટીની વિચારધારા છે એની સાથે અમે આવનારા દિવસોમાં પાર્ટીની કામગીરી કરીશું.
પણ કઈ રીતે? દેડિયાપાડામાં ચૈતરભાઈને તો મનાઈ છે જવાની,
ડેડિયાપાડા એ ફક્ત તાલુકા પૂરતાની મનાઈ છે, બીજો અમારો વિસ્તાર સાગબારા આવે છે અને ડેડિયાપાડાની જે બોર્ડર છે ત્યાં ગાડી એમનું મેન ઓફિસ જેવું છે, એટલે ત્યાં ગાડી એ તમામ એમના જે પણ કોઈ પ્રશ્નો છે ડેડિયાપાડાની જનતા એ અમે ત્યાંથી નિરાકરણ કરીશું અને અમે આવનારા દિવસોમાં કોર્ટમાં પણ અમે રજૂઆત કરીશું કે અમે ત્યાંના મત વિસ્તારમાંથી ચૂંટાઈને આવીએ છીએ, એટલે એટલી મોટી કોઈ ઘટના છે નથી, તો આવનારા દિવસમાં એનું પણ નિરાકરણ અમે કોર્ટ દ્વારા અમે એ કરી લઈશું.
પણ ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા એ પછી આમ આદમી પાર્ટીને તમે સારી મહેનત કરી, ઘણા બધા લોકો તમારા નેતૃત્વમાં જોડાયા. હવે ચૈતર વસાવા બહાર આવે છે એટલે હવે ડબલ પાવર થશે કે આમ આદમી પાર્ટીની અંદર ભાજપ કોંગ્રેસના નેતાઓને જોડવા, તેમને લઈને કેવી તૈયારી છે?
તૈયારી તો ખૂબ સરસ છે, તમે જોઈ રહ્યા છો. અમારી સાથે સાથે સમગ્ર ગુજરાતના જે અમારા તમામ લીડરો છે એ દરેક જિલ્લા પંચાયત વાઇઝ, તાલુકા પંચાયત આજે ગામે ગામ જઈને જાહેર સભાઓ કરે છે. આજે સમગ્ર ગુજરાતમાં જેવી રીતે એક પાણીના ગ્લાસથી ચૈતરભાઈને ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવતી હોય, આજે એના દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં આજે તમે માહોલ જો, આજે અમારા ગોપાલ ઇટાલિયાજી પણ વિધાનસભામાં ચૂંટણી આવ્યા છે, એટલે આજે સમગ્ર ગુજરાતમાં આજે એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આજે તમામ નેતાઓ આજે આમ આદમી પાર્ટીનો એક એક કરીને ખેસ પહેરી રહ્યા છે મોટી સંખ્યામાં.
એટલે લોકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે, પણ અહીંયા અત્યારે પ્રેમ દેખાઈ રહ્યો છે કે લોકો ચૈતર વસાવા માટે આવ્યા છે કે આ જ રીતે ક્રાઉડ બધી જગ્યા ઉપર જોવા મળવાનો છે કે ચૈતર વસાવા એક લડાયક નેતા છે. તમારી વાત પણ સાંભળી હતી કે હવે ઘરે ઘરેથી ચૈતર વસાવાને લઈને આવવાના છે.
જી બિલકુલ, હવે ચૈતરભાઈ એટલા બે અઢી વર્ષમાં એટલું તો કરી દીધું છે કે અમારા પૂરા ટ્રાઇબલ વિસ્તારમાં અને દરેક સમાજમાં આજે ઘરે ઘરે ચૈતર વસાવા આજે પેદા થઈ ગયા છે. આજે કોઈ પણ રોડ રસ્તા, આરોગ્ય, શિક્ષણથી લઈને કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો આજે દરેક યુવાઓ આજે પોતાના વિસ્તારના અવાજો આજે ઉઠાવે છે. એટલે આજે આપણે જોઈ શકીએ છીએ કે આજે તમામ વિસ્તારોમાંથી અવાજ ઉઠે છે. એટલે આજે ચૈતરભાઈની જે વિચારધારા અને ચૈતરભાઈ જેવી રીતે પ્રશાસન હોય કે સરકાર હોય, જેવી રીતે સરકારમાં અવાજ ઉઠાવે છે એવી રીતે આજે તમામ યુવાઓ આજે ગુજરાતના એ ચૈતરભાઈ બની જ ગયા છે એવું આજે સ્પષ્ટપણે લાગ્યું છે. અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું ઇલેક્શન આવવાનું જ છે, એમાં અમે તમામ યુવાઓને મેદાનમાં ઉતારવાના છે. આવનારા દિવસોમાં દૂધને દૂધ ને પાણી જોઈ લેજો.
પછી ભાજપે હરેક ચૈતર વસાવાથી બચીને રહેવું પડશે.
જી બિલકુલ.
જૂઠું એ જૂઠું જ.